આપનું સ્વાગત છે ગુજ્જુ વિચારની આ વિડીયોમાં. હું છું ગુજ્જુભાઈ અને તમે જોઈ રહ્યા છો Gujju Vichar. પ્રમાણિકપણે કહું તો મેં રશિયાને આવી ભાષાનો ઉપયોગ કરતા જોયું નથી, પરંતુ તાજેતરમાં રશિયા સરકારના પ્રવક્તાએ ખુલ્લેઆમ કહ્યું છે કે જુઓ, યુરોપિયન યુનિયનની હાલત એવી થઈ ગઈ છે કે તેઓ ભારત સામે શાબ્દિક રીતે ઝૂકી રહ્યા છે. તેઓ ભારતના વડાપ્રધાનને ઝૂકી રહ્યા છે. અહીં તમે રશિયાને યુરોપિયન યુનિયનના વડા દ્વારા રશિયા વિરોધી કાર્યવાહીને સમર્થન આપવા માટે મોદીને ઝૂકી રહ્યા હોવાનો અહેવાલના પ્રતિક્રિયા આપતા જોઈ શકશો. હવે હું તમને એક વિડીયો પણ બતાવીશ, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહો. મેં પહેલી વાર જોયું છે કે રશિયાના પ્રવક્તા ખુલ્લેઆમ કહી રહ્યા છે કે યુરોપિયન યુનિયન, જે એક સમયે ભારતને ત્રીજો દુનિયાનો દેશ કહેતું હતું અને ઘણી વખત યુરોપિયન અધિકારીઓએ પણ કહ્યું છે કે યુરોપ એક બગીચો છે અને બાકીનું વિશ્વ એક જંગલ છે, હવે તેઓ જંગલમાં જ રહ્યા છે અને વિનંતી કરી રહ્યા છે કે જુઓ, અમેરિકા અમને મદદ કરી રહ્યું નથી, કૃપયા કરી તમે રશિયા સાથે વ્યવહાર કરવામાં અમારી મદદ કરો. આ નિવેદન હું ઈચ્છું છું કે તમે તેમને સરળતાથી જુઓ.
It's just literally a shame for the European Commission and uh, this aggressive West
Всего этого агрессивного Запада и таскаться еще по различным странам, которые не относятся к их сообществу, и выклянчивать
now to visit different countries that are not part of the European Union
я даже не знаю, как сказать, некого подобия приверженности антироссийскому удару.
and to beg, to beg for some similarity, something similar to their anti-Russian actions.
Мы и так прекрасно знаем, ясно видим, что мировое большинство и, конечно, Индия трезво оценивает поведение вот этой агрессивной линии Брюсселя.
We see clearly that uh, the global majority and, of course, India
Страны-члены БРИКС и ШОС осуждают односторонние принудительные меры вмешательства в суверенные дела других государств.
just they have uh, uh, adequate assessments of this aggressive uh, policy of Brussels and condemn uh, interference in uh, domestic affairs of other countries.
Несмотря на оказанные Брюсселем попытки давления, уверены, что наши партнеры, следующие суверенному курсу развития, продолжат поддерживать взаимовыгодные экономические отношения с нашей страной.
Now, regarding the pressure, we are sure that uh, our partners will continue mutually beneficial uh, economic relations with our country.
Но это позор для так называемого, как они сами себя называют, в просвещенного Запада ездить по странам, к которым они относятся свысока, называя их как там, дикими джунглями, и просить, чтобы они в этом безумии поддержали прекрасный сад.
It's just a shame for, in brackets, uh, enlightened West uh, to uh, visit countries uh, that they call just wild jungle, to beg them uh, to support this beautiful garden in their
Позор.
સુંદર બગીચો. રશિયા પણ આ બગીચા જંગલની વાત ભૂલી શક્યો નથી. સ્વાભાવિક રીતે અહીં તમારો પ્રશ્ન ઊભો થાય છે કે એવું શું થયું છે કે રશિયાના પ્રવક્તા કહી રહ્યા છે કે યુરોપ આજે પીછેહઠ કરી રહ્યું છે?
અને ભારત સ્પષ્ટપણે રશિયા સામે કોઈ કાર્યવાહી નહીં કરી રહ્યું. શું થયું છે? જુઓ, રશિયન કમિશન, જે ભૂતપૂર્વ રીતે સમગ્ર યુરોપિયન યુનિયનનું નેતૃત્વ કરે છે, તેમના મુખ્ય નેતા, જે તેમના વડા છે, ઉર્સુલા વાન, આજે ભારત આવ્યા છે. અને અહીં યુરોપિયન યુનિયનને પણ થોડા કલાકો પહેલા એક વિડીયો પોસ્ટ કર્યો છે કે આ ઐતિહાસિક પહેલી મુલાકાત છે. આપણે રાષ્ટ્રપતિ ઉર્સુલા વોન અને તેમની આખી કમિશનર ટીમની મુલાકાત જોઈ રહ્યા છીએ. તે બધા નરેન્દ્ર મોદીને મળવા આવ્યા છે. અને આ ત્રીસ સેકન્ડની ક્લિપ હું ઈચ્છું છું કે તમે અને હું તેને સાથે મળીને જોઈએ. યુરોપ અને ભારત ઊંડાણપૂર્વક જોડાયેલા ભાગીદાર છે. સાથીઓ નવી દિલ્હી જઈ રહ્યા છે, જ્યાં તેઓ એક નવા વ્યૂહાત્મક એજન્ડા, વેપાર અને રોકાણ, આર્થિક સુરક્ષા અને સ્થિતિસ્થાપકતા, સપ્લાય ચેન, સામાન્ય ટેક એજન્ડા, સુરક્ષા અને સંરક્ષણ સહયોગને મજબૂત બનાવવા. બે સૌથી મોટા લોકશાહી યુરોપ ભારત મજબૂત ભાગીદારી તેમને અને મને આકાર આપશે. જુઓ, અહીં મુદ્દો એ છે કે વિશ્વના બે સૌથી મોટા લોકશાહી દેશો યુરોપ અને ભારત છે. ભલે તમે એક ક્ષણ માટે કહી શકો કે યુરોપ ઘણા દેશોનો સમૂહ છે, પરંતુ તેઓ તેમની ભાગીદારીને, જેને તમે કહી શકો છો, એવી રીતે પ્રોત્સાહન આપી રહ્યા છે કે બંને પોતે જ વિશ્વના સૌથી મોટા લોકશાહી છે. અને અહીં તમે જોશો કે તેઓએ હિન્દીમાં લખ્યું છે, એકતામાં શક્તિ. હવે જુઓ, તેઓ એકતામાં શક્તિને યાદ કરી રહ્યા છે, કારણ કે મેં તમને કહ્યું હતું, ટ્રમ્પ જાહેર કરી રહ્યા છે કે યુરોપિયન માલ પર પચીસ ટકાના આ મોટા ટેરિફ લગાવવામાં આવશે. તેથી યુરોપ પહેલા જે રીતે સરળતાથી નિકાસ કરતું હતું તે રીતે યુએસમાં નિકાસ કરવાનું શક્ય બનશે નહીં. તેથી યુરોપ હવે ભારત તરફ ઘણું જોશે. ફક્ત યુરોપ, ઓસ્ટ્રેલિયા જ નહીં, ન્યૂઝીલેન્ડ પણ. ઘણા દેશો જે પહેલા યુએસ તરફ જોતા હતા, હવે ધીમે ધીમે ભારત તરફ જોવાનું શરૂ કરશે અને તેઓ ભારત સાથે ઊંડી વ્યૂહાત્મક ભાગીદારી કરવા માંગશે, કારણ કે તેમને ભારત જેવું બજાર ક્યાં મળશે? ચીનમાં માલ વેચવો ખૂબ મુશ્કેલ છે. તેમની સ્થાનિક કંપનીઓ ખૂબ જ મજબૂત છે અને ચીન પણ ઘણું મજબૂત છે.
તે તેના બજારમાં સફળતાથી પ્રવેશની મંજૂરી આપતું નથી. જુઓ, ભારતમાં એટલી મોટી વસ્તી છે જે વિદેશી વસ્તુઓ ખૂબ જ સરળતાથી ખરીદે છે. મેડ ઇન ઇન્ડિયા ખરીદવી કે નહીં તેનો કોઈ મુદ્દો નથી. લોકો જુએ છે કે તેમને શું અનુકૂળ આવે છે અને તે મજબૂત ખરીદી કરે છે. તેથી ભારત યુરોપ માટે, ઓસ્ટ્રેલિયા માટે, અમુક અંશે હું અમેરિકા માટે પણ કહીશ કે એક મોટો તક છે. તેથી સ્વાભાવિક રીતે અહીં વેપાર વિશે વાત થવાની છે. ભારત અને યુરોપિયન યુનિયન પણ એકબીજા સાથે વેપાર કરવા વિશે વાત કરી રહ્યા છે. પરંતુ તે જ સમયે યુરોપે તાજેતરમાં રશિયા પર પ્રતિબંધ લાદ્યો છે અને યુરોપ ઈચ્છે છે કે ભારત તે પ્રતિબંધમાં પાલન કરે જેથી રશિયાને વધુ નુકસાન થાય. અહીં તમે યુરોપિયન યુનિયનને રશિયા પર પ્રતિબંધ લાગુ કરવા માટે ભારતની મદદ લેતા જોશો, કારણ કે યુરોપિયન યુનિયન હવે જાણે છે કે તેને એક સમયે મળતી યુએસની મદદ મળશે નહીં. તેથી હવે તેઓ ભારતને લલચાવશે. હું તમને સ્પષ્ટપણે કહી રહ્યો છું કે યુરોપની મુખ્ય ઓફર શું હશે. ભારત માટે વિઝા સરળ બનશે. અમે વિઝા પ્રવેશ ખોલી રહ્યા છીએ. ભારતીયો અહીં આવી શકે છે, કામ કરી શકે છે અને મુસાફરી કરી શકે છે. હમણાં માટે તમે પહેલાથી જ જાણો છો કે યુરોપિયન યુનિયનમાં પ્રવેશ માટે વિઝા પ્રક્રિયા ખૂબ જ મુશ્કેલ છે. તેથી તેમનો મુખ્ય ઉદ્દેશ એ રહેશે કે તમે તમારું બજાર ખોલો, બદલામાં અમે તમારું બજાર ખોલીશું. તેની સાથે અમે તમારા માટે કેટલાક વિઝા કાર્યક્રમો ખોલીશું અને અહીં પ્રતિબંધો લાગુ કરવામાં રશિયા સામે અમને મદદ કરીશું. પ્રશ્ન એ છે કે શું ભારત આ ઓફર સ્વીકારશે કે નહીં? એવા યુગમાં જ્યારે ડોનાલ્ડ ટ્રમ્પ ખુલ્લેઆમ કહી રહ્યા છે કે તેઓ પુતિન સાથે મુલાકાત કરશે અને યુક્રેનમાં યુદ્ધનો અંત આવશે, પુતિન અહીં કહી રહ્યા છે કે તેઓ અમેરિકા સાથે સહયોગ કરવા તૈયાર છે અને પુતિને આ માટે અમેરિકાનો આભાર માન્યો છે. તો આ વિડીયો વિશે તમારા મંતવ્ય કોમેન્ટમાં જણાવો અને આ વિડીયોને લાઈક, શેર કરો, તમારા ગુજ્જુભાઈને સપોર્ટ કરો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. તો વિદા આપજો. જય હિન્દ.